સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ખેડૂતો માટે ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાત વિધાનસભામાં કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે જીએસટી સુધારા બાદ ખેડૂતોને મોટો ફાયદો થશે. ટ્રેક્ટર પરનો 12% અને તેના પાર્ટ્સ પરનો 18% જીએસટી ઘટાડી હવે 5% કરવામાં આવ્યો છે. પરિણામે ટ્રેક્ટરની કિંમત પર 35થી 45 હજાર સુધીનો વધારાનો લાભ મળશે. કૃષિ યાંત્રિકીકરણ યોજનાના ખેડૂતોને પણ લાભ આપવા સાધનોની ખરીદીની સમયમર્યાદા 22 સપ્ટેમ્બરથી આગામી 30 દિવસ સુધી લંબાવવામાં આવી છે. સિયાચીનમાં ચોરવાડનો જવાન શહીદ. સિયાચીનમાં બરફ ધસી પડવાના કારણે ત્રણ જવાન શહીદ થયા હતા. આ શહીદ જવાનોમાં એક જવાન જૂનાગઢ જિલ્લાના માળિયા તાલુકાના ચોરવાડ ગામનો વતની છે. શહીદ જવાનનું નામ રાકેશ ડાભી છે. તેઓ 2 વર્ષ પહેલા અગ્નિવીર તરીકે જોડાયા હતા. આજે વીર જવાન રાકેશ ડાભીને ચોરવાડ ખાતે ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ વિદાય આપવામાં આવશે. ટ્રમ્પે કહ્યું, હું મિત્ર પીએમ મોદી સાથે વાત કરીશ. ભારત પ્રત્યે ડોનાલ્ડ ટ્રમ્પનું વલણ નરમ પડતું જણાય છે. મંગળવારે ટ્રમ્પે કહ્યું હતું કે તેઓ આગામી અઠવાડિયામાં ભારત અને અમેરિકા વચ્ચે વેપાર કરાર માટે સારા મિત્ર પીએમ મોદી સાથે વાત કરશે. હું ઉત્સુક છું. મને ખાતરી છે કે આપણા બંને મહાન દેશો માટે સફળ પરિણામ સુધી પહોંચવામાં કોઈ મુશ્કેલી નહીં પડે. ભારત અને અમેરિકા વચ્ચે અનેક રાઉન્ડની વાતચીત પછી પણ વેપાર કરાર થયો નથી. ગુજરાતી વાર અગિયારસ, બીજ અને પૂનમ હવે ક્યારે નહીં ભૂલાય. અગિયારસ એપ તમને એક દિવસ પહેલા અને એ દિવસે યાદ અપાવશે કે આજે અગિયારસ, બીજ કે પૂનમ છે. સાથે સુંદર તહેવારોના પોસ્ટર પણ તમને આ એપમાં મળશે. અગિયારસ એપ એન્ડ્રોઇડ અને આઈઓએસ બંનેમાં ઉપલબ્ધ છે, તો અત્યારે જ ડાઉનલોડ કરો. હવે ઇઝરાયેલમાં પણ યુપીઆઈનો પ્રારંભ. ભારત અને ઇઝરાયેલ વચ્ચે આર્થિક સંબંધો મજબૂત બની રહ્યા છે. હવે ઇઝરાયેલમાં પણ ભારતના યુનિફાઈડ પેમેન્ટ્સ ઇન્ટરફેસ દ્વારા ટ્રાન્ઝેક્શન થઈ શકે તેવી નાણાકીય પ્રણાલી વિકસાવવાની તૈયારી ચાલી રહી છે. ઇઝરાયેલના નાણાં મંત્રાલયના અધિકારી રોથનબર્ગે જણાવ્યું કે બંને દેશો વચ્ચે મુક્ત વેપાર કરાર ટૂંક સમયમાં પૂર્ણ થવાની સંભાવના છે. નેપાળની સ્થિતિને લઈને મુખ્યમંત્રીએ પોસ્ટ કરી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નેપાળની રાજકીય અસ્થિરતા અને પ્રદર્શનોને લઈ ટ્વિટર પર પોસ્ટ કરી રાજ્યના પ્રવાસીઓ અને વિદ્યાર્થીઓના સુરક્ષિત પરત લાવવાની ખાતરી આપી. તેમણે જણાવ્યું કે ગુજરાતનું વહીવટી તંત્ર વિદેશ મંત્રાલય સાથે સતત સંપર્કમાં છે અને રાજ્યના અધિકારીઓને જરૂરી દિશાનિર્દેશ આપવામાં આવ્યા છે. આ પગલાંથી પ્રવાસીઓમાં આશ્વાસન વધ્યું છે. ટ્રમ્પના નિવેદન પર પીએમ મોદીની પ્રતિક્રિયા. ટ્રમ્પે કહ્યું કે તેઓ આવતા અઠવાડિયે પીએમ મોદી સાથે વ્યાપારિક વાટાઘાટો કરશે. આના પર પ્રતિક્રિયા આપતા પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે આ વાતચીત ભારત અમેરિકા ભાગીદારીને ઉજાગર કરશે. અમારી ટીમો શક્ય તેટલી વહેલી તકે ચર્ચાઓ પૂર્ણ કરવા માટે કામ કરી રહી છે. હું રાષ્ટ્રપતિ ટ્રમ્પ સાથે વાત કરવા માટે પણ આતુર છું. અમે બંને દેશોના લોકો માટે ઉજ્જવળ અને સમૃદ્ધ ભવિષ્ય સુનિશ્ચિત કરવા માટે સાથે મળીને કામ કરીશું.
રાજ્યમાં હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી. હવામાન વિભાગે આગાહી કરી છે કે આજે 10 સપ્ટેમ્બરથી ગુજરાતમાં વરસાદની તીવ્રતા ઘટી શકે છે. આજથી 14 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે. કચ્છમાં યલો એલર્ટ જાહેર છે, જ્યારે દ્વારકા, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અહીં અતિભારે વરસાદ અને વીજળી પડવાની શક્યતા છે. પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, મહેસાણા અને સાબરકાંઠામાં યલો એલર્ટ છે. રાપરમાં ધોધમાર 17 ઇંચ વરસાદ. કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં ગત રાત્રે પડેલા 17 ઇંચથી વધુ વરસાદે હાહાકાર મચાવ્યો છે. નદી નાળા સલકાઈ જતા રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. સુવીથી ગવરીપર ગામને જોડતો મુખ્ય પુલ તૂટી જતા બંને ગામનો સંપર્ક તૂટી ગયો હતો. આ પુલ દૈનિક પરિવહન માટે અત્યંત મહત્વનો ગણાતો હતો. હવે વાહન વ્યવહાર બંધ થઈ જતા ગ્રામજનોને ખોરાક, દૂધ અને દવાઓ જેવી આવશ્યક ચીજવસ્તુઓ મેળવવામાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સીપી રાધાકૃષ્ણન બનશે 17માં ઉપરાષ્ટ્રપતિ. સીપી રાધાકૃષ્ણન ઉપરાષ્ટ્રપતિ પદ માટે શાસક રાષ્ટ્રીય લોકશાહી જોડાણ એનડીએના ઉમેદવારની કુલ 452 મત સાથે જીત થઈ છે. તેમણે વિપક્ષ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર સુદર્શન રેડ્ડીને હરાવ્યા છે, જેમને 300 મત મળ્યા છે. આ સાથે તેઓ દેશના 17માં ઉપરાષ્ટ્રપતિ બન્યા છે. ગઈકાલે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી માટે મતદાન યોજાયું હતું. બનાસકાંઠામાં 1.5 લાખ ફૂડ પેકેટનું વિતરણ. સુઈગામ, ભાભર, વાવ અને થરાદ વિસ્તારમાં ભારે વરસાદ બાદ તંત્ર દ્વારા રાહત અને બચાવ કામગીરી જોરશોરથી ચાલી રહી છે. વાવના ભાટવર ગામમાંથી એસડીઆરએફ દ્વારા 69 નાગરિકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. કલેક્ટર મિહિર પટેલના નેતૃત્વમાં એસડીઆરએફ, એનડીઆરએફ અને વહીવટી તંત્રે મળીને 1178 લોકોને સલામત સ્થળે ખસેડ્યા છે. અસરગ્રસ્ત વિસ્તારમાં 1.5 લાખ ફૂડ પેકેટ અને 1 લાખ પાણીની બોટલનું વિતરણ કરવામાં આવ્યું છે. હાલ રાહત કાર્ય ચાલુ છે. નલ સે જલ યોજનામાં થઈ ગેરરીતિ થતા સરકારે સ્વીકાર્યું. કોંગ્રેસના ધારાસભ્યે નલ સે જલ યોજના અંગે સવાલ કર્યો હતો, જેનો જવાબ આપતા પુરવઠા મંત્રીએ કહ્યું કે આ યોજનામાં ગેરરીતિ થઈ છે, હાલ તેની તપાસ ચાલી રહી છે. મહીસાગર જિલ્લાના નલ સે જલ યોજનામાં 123 કરોડનું કૌભાંડ થયું છે. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે બે આરોપીની ધરપકડ કરી છે, જેમાં બન્નાલાલ પાસેથી 4 કરોડ અને ચીમન પાસેથી 1.86 કરોડની રિકવરી કરાશે. આ કેસમાં સાત આરોપીની ધરપકડ કરાઈ છે. છેલ્લા 24 કલાકમાં 67 તાલુકામાં વરસાદ. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 67 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ કચ્છના લખપતમાં 6.26 ઇંચ પડ્યો છે. બનાસકાંઠાના ભાભરમાં 5 ઇંચ, કચ્છના રાપરમાં 4.70, ભચાઉ અને નખત્રાણામાં 4-4 ઇંચ વરસાદ થયો. ગાંધીધામ, ભુજ, અંજાર અને અબડાસામાં પણ ભારે વરસાદ પડ્યો છે. પાટણ, મોરબી અને બનાસકાંઠાના થરાદ સહિતના વિસ્તારોમાં 2થી 3 ઇંચ વરસાદ થયો છે. અનેક તાલુકામાં 1 ઇંચથી ઓછો વરસાદ નોંધાયો છે.
સોશિયલ મીડિયા પરનો પ્રતિબંધ હટાવ્યો. નેપાળ સરકારે સોશિયલ મીડિયા પર મૂકેલો પ્રતિબંધ પાછો ખેંચી લીધો છે. 3 દિવસ પહેલા સરકારે ફેસબુક, વોટ્સએપ અને એક્સ સહિત 26 સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પ્રતિબંધ મૂક્યો હતો. આ નિર્ણય પછી યુવાનોમાં ભારે વિરોધ શરૂ થયો હતો, જેમાં હિંસક અથડામણો થતા ઓછામાં ઓછા 20 લોકોના મોત થયા અને 300થી વધુ ઘાયલ થયા. વધતા દબાણને કારણે સરકારે આ પ્રતિબંધ હટાવી દીધો છે. દેશમાં ફરી સોશિયલ મીડિયા સેવાઓ શરૂ થઈ ગઈ છે. ટેરિફનો દર ઘટાડવાની તૈયારીઓ. ભારત પર યુએસએ લાદેલા 50% ટેરિફની અસર ઘટાડવાની તૈયારી કરી રહ્યું છે. આ માટે ભારત મુક્ત વેપાર કરાર પર ઘણા દેશો સાથે વાત કરી રહ્યું છે. યુરોપિયન યુનિયનની ટીમ 8 સપ્ટેમ્બરે વેપાર વાટાઘાટો માટે દિલ્હી પહોંચી છે. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલ એફટીએ પર પ્રગતિની સમીક્ષા કરવા માટે 12 સપ્ટેમ્બરે EU વેપાર કમિશનરને મળશે. કતાર સાથે એફટીએની જાહેરાત આવતા મહિને થઈ શકે છે. નેપાળના પીએમ એ રાજીનામું આપ્યું. નેપાળમાં રાજકીય સંકટ ઊંડું બન્યું છે. પીએમ કેપી શર્મા ઓલીના મંત્રીઓએ અચાનક રાજીનામું આપ્યું છે. સૂત્રો અનુસાર ઓલી સારવારના નામે દુબઈ જવાની શક્યતા છે. તાજેતરમાં થયેલી હિંસામાં 20 લોકોના મોત થયા હતા અને પોલીસ પર ગોળીબારના આક્ષેપો થયા છે. પરિસ્થિતિ ગંભીર બનતા નાયબ પીએમ સહિત મોટા ભાગના મંત્રીઓએ પણ રાજીનામું આપી દીધું છે. રાજકીય ભવિષ્ય અનિશ્ચિત છે. સુઈ ગામમાં 17 ઇંચ વરસાદ ખાબકતા પૂર જેવી સ્થિતિ. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં ભારે વરસાદ નોંધાયો છે. સુઈ ગામમાં 17 ઇંચ, ભાભર, વાવ અને રાપરમાં 13 13 ઇંચ, થરાદમાં 12 ઇંચ, સાંતલપુરમાં 7.75 ઇંચ, રાધનપુરમાં 7.5 ઇંચ, દિયોદરમાં 7 ઇંચ અને માળિયામાં 5 ઇંચ વરસાદ પડ્યો છે. ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે અને પ્રશાસન દ્વારા રાહત અને બચાવ કામગીરી શરૂ કરવામાં આવી છે. રાજ્યમાં હજુ ભારે વરસાદની આગાહી. રાજ્યમાં 2 દિવસ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. કચ્છ, બનાસકાંઠા અને પાટણમાં ભારે વરસાદને કારણે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. બનાસકાંઠા, પાટણ, સૌરાષ્ટ્ર અને કચ્છ સહિત અનેક વિસ્તારોમાં વીજળી અને ભારે પવન સાથે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. માછીમારોને 7થી 10 સપ્ટેમ્બર સુધી દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. વરસાદની આગાહી વચ્ચે રાજ્યમાં ધોધમાર વરસાદ. વરસાદની જોરદાર આગાહી વચ્ચે રાજ્યમાં ધોધમાર વરસાદ પડ્યો છે. સૌથી વધુ સુઈ ગામમાં 17 ઇંચ, રાપરમાં 9 ઇંચ, ભાભરમાં 8.5 ઇંચ, થરાદમાં 6.75 ઇંચ, વાવમાં 7.8 ઇંચ, સાંતલપુરમાં 3.75 ઇંચ, વાલોદમાં 4.5 ઇંચ, દિયોદર, રાધનપુર, કપરાડા અને વ્યારામાં 4 ઇંચ, વલસાડ, ધરમપુર, દહેગામ અને ખેરગામ 3.5 ઇંચ વરસાદ પડ્યો છે. કચ્છમાં 24 કલાકમાં 15 ઇંચ વરસાદ ખાબક્યો છે.